માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હાલમાં ફૂલ વરસાદ ચાલી રહ્યો છે અને તેના અંગે મિત્રો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો સતત મિત્રો ઉપરવાસમાં વરસાદ ચાલુ હોવાથી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 9760 ક્યુસેક પાણીની આવક થઈ છે. દાંતીવાડા ડેમની સપાટી 561.50 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 17% ભરાઈ ગયો છે. મિત્રો, આજે મિત્રો ઉપરવાસમાં જોરદાર વરસાદ પડવાથી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને મિત્રો હજુ પાણીની આવકમાં વધારો થઈ શકે છે મિત્રો, કારણ કે મિત્રો હાલમાં વરસાદ ચાલુ છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં પણ મિત્રો વરસાદ ચાલુ હશે, એટલે હાલમાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. એટલે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળે છે, એટલે આ વખતે મિત્રો દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાવાની શક્યતા ખરી. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.